ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો છે. આજે બહુ દાડે મારો બ્લોગ આવ્યો હશે, કેમ કે મેં આજે બનાવ્યો છે. મમ્મી ખાવા બનાવે છે, હું આજે બતાવું છું ખાવાનું બનાવી રહ્યા છે. આજે તો ગામનો નજારો પણ બહુ જ હેવી છે, હું તમને બતાવું છું. વરસાદ ચડ્યો છે બહુ જ, તો ગામ ડૂબી જશે એવું લાગે છે. જો, વરસાદ ફૂલ ચડ્યો છે ડાકોર પા. બંચુ, ખાવા મળી
હવે.
ભાઈ? ચાચુને એમ હા જેવા હતા, તૈયાર થઈ ગયા છે. મમ્મી રોટલા ઘડી રહી, થઈ ગયો.
તારે બનાવવાના છે.
બે બનાવવાના.
મને રોટલા નહીં આવતા.
નહીં આવડતા?
રોટલા લે આવડે.
એ તો શીખવું પડે ને બકા.
ના.
તો જાવ.
તા શીખે તો જ આવડે. ના, કલાડામાં હાથ મૂકી દેવાનું એટલે આવડશે. મમ્મી, એવું કરવાનું, કલાડામાં હાથ બધ દેવાનો એનો, તૈયારીમાં આવડી જશે.
મૂકી દઉં તા, મૂકી દઉં.
સાચું, તૈયારીમાં
જવાના.
દગાઈ તો જ આવડે જ ને, દગાઈ તો જ આવડે ને.
આવડી જશે. દઘાય તો જ આવડે ને. મન કઈ આવડતા હતા? મન ચો આવડતા હતા?
હતા હતા.
મમ્મીને પૂછે જો, આવડતા હતા મમ્મી કે?
નતા આવડે.
હવે આવડે હે ને?
હા, આવડે.
હું આવું બધું કરું.
જો, મેં ગલાડામાં હાથ બહાર નીકળી દીધા ને એટલે આવડે બકા.
કાલે જો તાંબી કી દઉં તા.
હા.
આજે જ મેં કીધું ને અત્યારે.
આજે નીકળી દે, અત્યારે ચાલુ જ છે જો રોટલા ઘડવાનું.
હવે નહીં, થોડીક વાર મૂકી દઉં.
થોડીક વાર ને આ બીચ કરે તો જા કા નહીં બંસુડા. બંસુડા આજ તો ભાઈ બીમાર થઈ ગયો છે.
હવે હમણાં કાલેનું શાક ખાવું.
એવું?
હમ.
કારેલાની સિઝન ચાલશે તો કારેલા જ ખાવાનો, બીજું શું ખાવાનું?
વરસાદમાં ના, ચોમાસામાં તો કંકોડા ખાના.
એવું?
હવે.
મારી વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you.